S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Sterling અને મેદાંતા ગુરુગ્રામ હોસ્પિટલે Ahmedabad માં લીવર ઓપીડી લોન્ચ કરી. Gujarat માં અગ્રણીય હોસ્પિટલ સ્ટર્લિંગ હોસ્પિટલે લીવર ટ્રાન્સપ્લાન્ટ અને એન્ડ રિજનરેટિવ મેડિસિનના અગ્રેસર ગુરુગ્રામના Medanta Institute of Liver Transplant and Regenerative Medicine સાથે સહયોગની જાહેરાત કરી છે. મેદાંતા ઇન્સ્ટિટ્યૂટ ગુરુગ્રામના ચેરમેન અને ડાયરેક્ટર સહિત સ્ટર્લિંગ હોસ્પિટલના જીઆઈ સર્જરી ડિપાર્ટમેન્ટના ડાયરેક્ટર ડોક્ટર હિતેશ ચાવડા આ સમજૂતી માટે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટર્લિંગ હોસ્પિટલના એમડી અને સીઈઓ ડોક્ટર સિમંદરદીપ ગિલે અદ્યતન મેડિકલ ટેકનોલોજી તથા બેજોડ પેશન્ટ કેર ડિલિવરી કરવામાં સંસ્થાની કટિબદ્ધતા ઉપર ભાર મૂકતા જણાવ્યું કે મેદાંતા હોસ્પિટલ ગ્રુપ સાથેના સહયોગ અમારા દર્દીઓને સંભવતઃ શ્રેષ્ઠ હેલ્થકેર સેવા અને ઉત્તમ પરિણામો પ્રદાન કરવાના અમે કટિબદ્ધતા અને સમર્પણને વધુ મજબૂત કરીએ છીએ.
लीवर ट्रांसप्लांट, जैसे हम बात कर रहे थे, कुछ बच्चों की डिजीज़ होती है न्यू बॉर्न से लेकर अर्ली एज तक, 10-12 साल तक, जिसमें पेशेंट्स होते हैं, या फिर बहुत सारे पेशेंट्स 40-45 से लेकर 65-70 की एज में होते हैं। दोनों के अलग अलग कारण हैं, उसमें ट्रांसप्लांट किया जाता है। बच्चों में लीवर ट्रांसप्लांट का खर्चा करीब 14 से 16 लाख और एडल्ट्स में लीवर ट्रांसप्लांट का खर्चा 20 से 22 लाख है। कि हम लोग का सक्सेस रेट बिटवीन 92 टू 98% होता है। बच्चों में ज़्यादा होता है, 96 टू 98 होता है। जो एडल्ट्स, जो लोग कम सिक होते हैं, उसमें 95-96 होता है और सिक पेशेंट में अराउंड 90 टू 92%।
Gujarat માં લીવર ટ્રાન્સપ્લાન્ટનો એક્ઝેક્ટ રેશિયો પબ્લિશ નથી થયો, પણ જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે લગભગ 10માંથી એક જ દર્દીને લીવર મળી રહે છે. તમે લાઈવ ડોનર ગણો કે કેડેવરિક લીવર ટ્રાન્સપ્લાન્ટ ગણો, એટલે ઓવરઓલ ડિમાન્ડ હજુ ખાસી એવી છે અને વધારે ઓર્ગન ડોનેશનની જે થઈ રહ્યા છે એના પણ કરતાં પણ ખાસી વધારે જરૂર છે. ઓર્ગન ડોનેશન માટે એનજીઓઝ વધારે સ્ટ્રોંગ થવા જોઈએ, કેમ કે એઝ એ ટ્રાન્સપ્લાન્ટ સર્જન અમે લોકો ડોનેશન માટે પ્રમોટ ના કરી શકીએ, પણ જે એનજીઓઝ છે ગવર્મેન્ટની હેલ્પથી જો એ લોકો એ વસ્તુને પ્રમોટ કરે, જે બ્રેઇન ડેડ હોય એવા પરિવારજનોને કન્સલ્ટ કરે, એમને સમજાવે, જે રીતે સુરતમાં વધારે ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે, Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં જે રીતે એનજીઓઝ એક્ટિવ થઈ અને લોકોને આ વસ્તુની સમજણ પાડે છે અને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ, ઓર્ગન ડોનેશન માટે જે કન્વિન્સ કરે છે, તો આવા એનજીઓઝ વધારે એક્ટિવ થાય, ગવર્મેન્ટ તો ફૂલી સપોર્ટિવ છે, તો જ આપણે કેડેવરિક ઓર્ગન ડોનેશન વધારી શકીએ અને એટલા જ લોકોના સફળતાપૂર્વક ટ્રાન્સપ્લાન્ટ થઈ શક્યા.
તબીબી પ્રગતિમાં અગ્રેસર રહેવા અને અમારી સેવાઓની ગુણવત્તામાં વધારો કરવા માટે સતત પ્રયત્નશીલ છે. Gujarat માં લીવર ઓપીડીની રજૂઆત રાજ્યના લોકોની લીવરની સમસ્યાઓની સારવાર અને વ્યવસ્થાપન માટે એક નોંધપાત્ર સીમાચિહ્ન સાબિત થશે. મેદાંતા ગ્રુપ ઓફ હોસ્પિટલની તબીબી કુશળતા પ્રદેશમાં લીવર અને અન્ય લાંબી બીમારીઓ સંબંધિત પડકારોનો સામનો કરી રહેલી વ્યક્તિઓ માટે આશાનું કિરણ સમાન થશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.